અત્યારે વરસાદ પછી જે અબડાસા લખપતમાં જે લોકોનું મરણ થયું છે ખૂબ જ દુઃખદ પ્રશ્ન કહેવાય અને બહુ ગંભીર કહેવાય આપણે ખૂબ જ દુઃખ છે પરંતુ એવી કોઈ વાયરસ કે કોઈ બીમારી આવી પડી હોય જેમ એક જ રોગના લીધે કોઈ ગુજરી ગયું એવું નથી અલગ અલગ બધાને બીમારીને લીધે એ બધા તાવથી કોઈ મેલેરિયા કોઈ કેન્સરના લીધે કોઈ પડી ગયાના લીધે એટલે આ રીતે બધા અલગ અલગ મરણ થયા છે પરંતુ એ મરણ થયા પછી કે દાખલ થયા જે અમને જાણકારી મળી એ પ્રમાણે અમે આરોગ્યમાં વધારે જાણ કરી ગ્રાંત લેવલે મિટિંગ કરી કલેક્ટર લીધે મિટિંગ કરાવી અને તાત્કાલિક આનો સારવાર થાય અને મૂળ વસ્તુ શું છે એની જાણવા માટે પૂરી અમે કોશિશ કરેલી છે તો એનામાં જાણવા જે આવ્યું છે તો અલગ અલગ બધી